હેલો ગાઈસ, કેમ છો? હોપ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજે અમે લોકો જઈ રહ્યા છે રાજપીપળા નવદુર્ગા માતાજીના મંદિરે. તો બધા જ ગાડીમાં આવે છે. અમે લોકોએ ખાલી ટુ વ્હીલર લીધું છે, કેમ કે પછી અહીંથી ડાયરેક્ટ પતાઈને જવાનું છે, સિટીમાં કામ છે એટલે. તો વિડીયોમાં છે કે એન્ડ સુધી રહેજો, તમને પણ દર્શન કરાવીશ. તો ચલો.
બહુ ગભરામણ થાય ને આવામાં ગાડીમાં.
બે કિલોમીટર સુધીનો ટ્રાફિક છે. ધીરે ધીરે ખુલે, પાછો બંધ થઈ જાય. કેટલો લાંબો ટ્રાફિક છે ને! અલા, કઈથી કાઢે છે?
શું કરવાનું? ઊભા થોડી રહીશું આપણે.
અલા, છે કેટલા પાછળથી આવી ગયા નહીં આગળ. ગાઈસ, તો અત્યારે હવે અમે ઊભા રહ્યા છે ચા પીવા માટે. આજે તો ગરમી બી બહુ છે અને ચારે બાજુ આજે તો બહુ જ ટ્રાફિક ટ્રાફિક છે. શું કરવાનું? મારી ચા આવી ગઈ અને કરણ તો પીવાનો છે થમ્સઅપ.
ગાડી લઈને આવ્યા છે ને એ લોકો અટવાઈ ગયા છે. પાછળ ફાટક પર બે અઢી કિલોમીટરનો ટ્રાફિક જામ હતો, પણ અમે બચી ગયા.
અને આ
ટુ વ્હીલર લઈને આવ્યા છે ને એટલે અમે આગળ આવી ગયા છે.
અમે બહુ આગળ આવી ગયા છે અને આજે તો જઈ જોવે ને તઈ ટ્રાફિક જ ટ્રાફિક અને ફૂલ ગરમી છે.
બધા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે ટ્રાફિક કરેલો છે.
એક જ દિવસે બધા ઘરની બહાર નીકળ્યા છે, જ્યારે અમે નીકળ્યા ને ત્યારે.
ચાલો મળીએ.
તમે જ્યારે બી રાજપીપળા આવીએ છીએ ને તો અમને રસ્તામાં સાપ દેખાય છે. તો આજે જોઈએ કઈથી લાગ્યું. દર વખતે અમને સાપ દેખાય. અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને તો પણ દેખાયો તો, એનાથી પહેલાં બી દેખાયો તો. હવે જોઈએ આજે તમને બી બતાવીશું, અગર ઊભો રહે તો. જોયું, મેં કીધું તું ને, અમને મરેલો સાપ દેખાયો.
શોરૂમ પણ ખુલ્લો નથી. ફરી કોઈ વાર આવો તો આપણી મુલાકાત લેજો.
દેખાય જ છે, કાં તો મરેલો ને કાં તો જીવતો, પણ દેખાય એ નક્કી જ.
આપણી કાલથી ચાલુ થઈ જશે આખું બજાર.
અહીં બધા અમે ભેગા થઈ ગયા છે દેખો, અને ફૂલ તાપ છે.
બધાનો સ્ટોપ છે અહીંયા, બધા જ અહીં ભેગા થઈ ગયા છે. ગાઈસ, તો અમે આવી ગયા છે રાજપીપળા અને હવે અહીંયા ઊભા છે પ્રસાદી લેવા માટે. કરણ ગયો છે લેવા. ગાઈસ, તો અમે આવી ગયા છે ફાઇનલી મંદિર પાસે. દેખો, થાકી ગયા. ચલો. હા,
બહુ બધા લોકો આવ્યા છે.
તો દિવાળી છે એટલે આવે જ ને.
લઈ આવ કે નહીં રેડવાની?
કેટલું લાંબુ ટેબલ થયું ને આપણું ખાવાનું.
તો ભાઈ દેખો, કરણની એક ફરમાઈશ પર, કરણને બહુ ટાઈમથી ખારી પૂરી ખાવી હતી, તો છે ને એક ફરમાઈશ પર મમ્મીએ બનાવી દીધી. દેખો તમે, શું છે આ? તો જોયું,
કોઈ અમારી
મને ઊંઘવા દે.
મારી જગ્યા.
તો મને ના ઊંઘવા દીધી. એની જગ્યા છે એટલે જો, એની ને એની બેનની જગ્યા છે. તો આખો દાડો બે ઘોડા વેચીને હુયા જ કરે બસ.
હમ કામ તું કરવા આવે છે.
તો જોયું ને તમે, દેખ્યું ને?
આમ કોણ તમારા લોકોને પૂરીઓ ખાતી હોય?
હુઈ જા, હુઈ જા.
આ તો તું ખસ ને તો હુઈ જાઉં. આ જો, જોયું ને તમે, મારા મમ્મીએ કેવું કર્યું? ખાલી કરણે કીધું, એને એવું નહીં કીધું કે તમે બનાવો, પણ જો એ બનાવવા બેસી ગયા. જોયું? દેખો
લોકોને ભાવે છે.
બધા.
આવી જજો ટેસ્ટ કરવા.
ઊભી થાવ, મને ઊંઘવા દે, મને થાકી ગઈ છું.
હાલ પગ દબાઈ હાલ થોડા, પછી હુઈ જા.
ચાલ હવે
આવી રીતે હુઈ જા.
તું બી આવી જા. આ રોજની જગ્યા છે ને એની, એટલે મને નહીં ઊંઘવા દે. જો જો જો,
અત્યારે હું ઊંઘી નહીં ને બહાર, એટલે બહાર ઊંઘી હોત ને તો હું આવી જવું.
ચીકુ જતી રે, ચીકુ, ચીકુ જતી રે બેટા.
બેટા, બહાર રૂમમાં જઈને ઊંઘી જા, જા. બહાર રૂમમાં જતો રહે. આ તારી મને તો ઘઉંના લોટની સારી.
શું થયું? કેમ?
તો શું હાથ ઘસી ઘસીને થાકી ગયો.
જેટલું વણો એટલું પાછું જતું રહે ને.
હમ.
અરે રે, તો ઘઉંની કરવી હતી ને.
હા, તો ટેસ્ટ આમાં આવે, ઘઉંમાં નહીં આવતું ને.
એક વસ્તુ કીધું તો બીજું ડબલ ડબલ કરવા બેસી ગયા.
મને બી શોખ થયો ને કરવાનો, કંઈક નવી આઈટમ બનાવવા.
લે. બનાવો ત્યારે. મારું નસીબ કેટલું ખરાબ છે, અહીંયા ઊંઘવા આવી અને અહીંયા લાઈટ જતી રહી.
મેં મસ્ત ઊંઘતી હતી. જો તું ના આવી હોત ને ભાઈ, તો હજુ ઊંઘી હોત મેં.
બંધ પંખામાં. બહુ
હવે ઊંઘતા માણસને ખબર પડે? જોઈ લે ને પપ્પાને.
એ મને ખબર પડે, બહુ તેજસ્વી લોકો તમે લોકો. અલી, પેલું સળગશે ગવું, તમે સળગ્યું. અલી લાય લાય લાય, ખસ ખસ. હવે નહીં સળગે. ગાઈસ જો, આખું પેકેટ નાગ દાદાનું એક સાથે સળગાવી દીધું આ છોકરીએ. બા, ધુમાડો ધુમાડો કરી નાખ્યો બોલતા.